ધરી ચંદ્રમોલેશ્વર મહાદેવ મંદિરમાં બિરાજતા ચંદ્રમોલેશ્વર મહાદેવના કુંવર ગણપતિ મહારાજનું જબરું આકર્ષણ. ધરી ચંદ્રમોલેશ્વર મહાદેવ મંદિરમાં બિરાજતા ચંદ્રમોલેશ્વર મહાદેવના કુંવર ગણપતિ મહારાજનું જબરું આકર્ષણ. ધારીના હર્દસમા જે કે petrol પંપની પાછળ આવેલા અજંતા સોસાયટીમાં ચંદ્રમોલેશ્વર મહાદેવ મંદિરના ચંદ્રમોલેશ્વરના કુંવર તરીકે ગણપતિ મહારાજની સ્થાપના કરવામાં આવી છે. ચંદ્રમોલેશ્વર કમિટી દ્વારા છેલ્લા ઓગણીસ વર્ષથી નિરંતર ગણપતિ ઉત્સવનું આયોજન હાથ ધરવામાં આવે છે. ગણપતિ ઉત્સવ નિમિત્તે દરરોજ આરતી, પ્રાર્થના, સાંસ્કૃતિક કાર્યક્રમ, મહાપ્રસાદ જેવા વિવિધ કાર્યક્રમનું આયોજન કમિટી દ્વારા કરવામાં આવે છે. ગણપતિ મહારાજની આરતી ખૂબ જ મોટી સંખ્યામાં અહીં ભીડ એકઠી થાય છે અને લોકોની આસ્થાનું કેન્દ્ર હાલ ચંદ્રમોલેશ્વરના કુંવર બની રહ્યા છે.
શ્રી ગણેશાય નમઃ. ધારી ચંદ્રમૌલેશ્વરના કુંવર ગણપતિ મહોત્સવ સમિતિ દ્વારા આયોજિત આ ભવ્ય ગણેશ મહોત્સવ, આ ગણેશ મહોત્સવ અમારી સમિતિ દ્વારા અતિ ભવ્યતાથી ઉજવવામાં આવે છે. એનો લાભ આખા ધારી ગામમાંથી લોકો અત્યારે શ્રદ્ધાળુઓ લઈ રહ્યા છે. બે હજાર નવથી આ ગણેશ મહોત્સવ શરૂ કર્યો અને આજે સતત એના ઓગણીસ વર્ષ થયા. ઓગણીસ વર્ષથી આ ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે. શરૂઆતમાં અજંતા સોસાયટી, નાલંદા સોસાયટી, વૃંદાવન સોસાયટી અને શિવનગર સોસાયટી દ્વારા બધા લાભાર્થીઓના સહકારથી આ ગણેશ મહોત્સવ થતો, પરંતુ હવે આ ગણેશ મહોત્સવની જે કાંઈ આરતી થઈ રહી છે અતિ ભવ્યતાથી, અતિ પવિત્રતાથી અને વિધિ વિધાન મુજબ આરતી થાય છે. સાથે સાથે દરરોજ દાદાને નિત નવા શણગાર, અલંકાર, વસ્ત્રો ધરવામાં આવે છે, પહેરાવવામાં આવે છે અને ભવ્ય મૂર્તિના એક અલૌકિક આશીર્વાદ મેળવવામાં અત્યારે ધારી ગામ સમસ્તનો આ આ કાર્યક્રમ થઈ ગયો છે અને ધારી ગામ સમસ્તમાંથી દરરોજ આરતીમાં હજારો લોકો આરતીમાં આવી અને લાભ લે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
સંજય વાડાનો report, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.